એકત્રીસ માર્ચના jamnagar મહાનગરપાલિકાની બજેટનું અને ફાઇનાન્શિયલ યરનું આજનો આ છેલ્લો દિવસ છે, ત્યારે અત્યારે સાડા આઠ વાગ્યા સુધીમાં પ્રોપર્ટી ટેક્સની કુલ આવક આપણને એકસો બાવીસ કરોડ થવા પામેલ છે, જે ગયા વર્ષે લગભગ બ્યાસી કરોડ આસપાસ હતી. એટલે એમાં મોર દેન ફિફ્ટી પર્સન્ટનો આપણને લગભગ ફિફ્ટી પર્સન્ટનો રાઇઝ જોવા મળેલ છે. એ જ રીતે પાણીના મીટરની આવક પણ પંદર કરોડ રૂપિયા થયેલ છે અને બધી થઈને કુલ મિલાકે આપણી ઇન્કમ અત્યારે એક હજાર એકસો ને તેર કરોડે પહોંચી છે, જે આજે મધરાત સુધી આપણી ટેક્સની વ્યાજની જે સ્કીમ છે વ્યાજ માફીની સો ટકા, એના કારણે હજુ પણ એમાં હજુ થોડો વધારો થાય એવી શક્યતા છે. એટલે જે આપણે આવકના અંદાજો માંડ્યા હતા એને આપણે લગભગ સો ટકા જેટલા એચીવ કરી શક્યા છીએ. એ જ રીતે ખર્ચની વાત કરું તો પાંચસો ત્રેસઠ કરોડ આપણે ગયા વર્ષે બજેટ જ્યારે જાહેર કર્યું ત્યારે અંદાજ માંડેલ હતો, એની સામે આપણો ખર્ચ અત્યાર સુધીમાં આઠસો ને ત્રીસ કરોડનો થયો છે. ઇવન ગ્રાન્ટની આવકો પણ જો વાત કરું તો બજેટમાં આપણે બસો ને ત્યાસી અંદાજેલ, ત્યારબાદ એને રિવાઇઝ કરીને સાતસો બે કરોડ અંદાજેલ, એની સામે સાતસો ને આઠ કરોડ સરકારશ્રીની ગ્રાન્ટો પણ આપણને મળેલ છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર બધી મળીને. આ રીતે આ વર્ષે આપણને revenue income, revenue expenditure, capital income અને કેપિટલ એક્સપેન્ડિચર અને સાથોસાથ પ્રોપર્ટી ટેક્સ હોય કે વોટર ટેક્સ હોય, આ બધાની અંદર આપણે ખૂબ સારી સફળતા પ્રાપ્ત કરેલ છે. અને એ બદલ મારી સમગ્ર jamnagar મહાનગરપાલિકાની તમામે તમામ બ્રાન્ચના અને તમામે તમામ અધિકારીઓ અને કર્મચારીઓનો આભાર માનું છું. સાથે સાથે jamnagar મહાનગરપાલિકા વિસ્તારના તમામ નાગરિકોનો, એમણે આજે ઉલટભેર ટેક્સ ભર્યો એ સૌ ટેક્સ ભરનાર નાગરિકોનો પણ આ તબક્કે ખૂબ આભાર માનીએ છીએ. અને જેમણે નથી ભર્યો એ લોકો ખૂબ ત્વરિત ટેક્સ ભરી દે, કારણ કે ટેક્સ છે, જેટલો ટેક્સ ભરાશે એટલી સારી સવલતો મહાનગરપાલિકા આપી શકશે.
વીસી ગઢવી, જિલ્લા તિજોરી અધિકારી, jamnagar.
નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનું આજે એકત્રીસ માર્ચે છેલ્લો દિવસ હોય, રાજ્ય સરકારના તમામ નાણાકીય વ્યવહારો, તમામ નાણાકીય કાર્યો જિલ્લા તિજોરી જામનગરના તમામ કર્મચારી અને અધિકારી આજે હાજર રહી ફરજ ઉપર અને તમામ કાર્યો પૂર્ણ કરવામાં આવેલ છે.